તો hi you guys, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલના અમારા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજા ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને, જય દ્વારકાધીશ. ત્રીસ દિવસ ડેલી વ્લોગિંગના ચેનલમાં આજે છે ઓગણીસમો દિવસ. તો મસ્ત મજાના ભાઈ આપણે અઢાર દિવસ તો કમ્પ્લીટ કરી નાખ્યા છે. આગળના અગિયાર દિવસ કહેવાય જાય, બાર દિવસ કહેવાય ને આ દી લેખતા. બાકી તો જો ભાઈ હું છૂટી રહી છે અને આપણે ભાઈ જવું છે માલ ચારવા. તો આજ મોડા સોય, કારણ કે ભાઈ ભાગ ભાગ જ કર્યા રાખે, ભાગ ભાગ જ કર્યા રાખે. હવે ભાગ ભાગ કરીને સીધા બાંધીને મૂકવા ભલે પૂછારીએ. એટલે જો લી જોઈ અસપરીની જોઈ લ્યો, કઈ વાંધો નહીં. જો મસ્ત મજાની તડકી નીકળી ગઈ છે ને, હવે આપણે જઈએ માલ ચારવા. તો તમે હે ને બ્લોગને લાઈક કરી નાખો ને સીધા આપણે આ સાથે આપણે ઓગણીસમો દિવસ કન્ટિન્યુ કરીએ. ચાલો તો મિત્રો, ભેહુમાંથી આપણે આવી ગયા અહીં અને રોડ લઈને જઈ અહીં બીડમાં. સોરી મિત્રો, સોરી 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 સોરી, આપણે ભાઈ રોડમાં ચડી ગયા અહીં ને ભેહું લઈને જઈ અહીં બીડમાં. તો ચાલો સીધા બીડમાં જઈને જ મળીએ. બાકી માર્ગમાં થોડી થોડી ચરે છે તો ચરવા દઈ, કારણ કે માર બધે કાલ બહુ ખાતા છે એટલે હવે લાગી છે ભૂખ, તો ચરવા દઈએ અને ચરતા જવા દઈએ, બરોબર ને મિત્રો? તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ખેતર એટલે કે બીડમાં આવી ગયા છે ને ભેહું અડધી ભાગ ભાગ કરે, અડધી ચરે એવું છે. બાકી જો આ સર્વિસ થઈ ગયું ને એ થોડીક ધીરું પડી ગયું છે. આ બેને સર્વિસ થઈ, આ બે ધીરી પડી ગયું છે. સહેજ આડા પડો ને એટલે એ ધીરી પડી જાય. બાકી હજી આ બે જણા બે ભાગ ભાગ કરાવવાની કહું, અહીંયા સર્વિસ કરવી ઘેર જઈને. કાલ ધીરા હતા, આજ ઉપાડી જાય એરિયાની. વાંધો નહીં, હાલો સીધા બન્યા રહ્યો સીધા પણ. હાલ મિત્રો હવે જાય છે ઘેર અને કોઈ એકલી એકલી હાલતી થઈ ગઈ છે, તો હવે જવા દે, બીજું કંઈ થાય નહીં. આજે એક ફેર આવી જ નથી, જવા જ દેવી. અને પછી ભૂખ્યું રહે લાફી બપોર કારણે સરખીએ, બરાબર ને મિત્રો? તો હાલો સીધા ઘેર જઈને જ મળીએ, બરાબર ને? બાકી જો બગલો ભાઈ બેઠો, એક બગલો ભાઈ એમાં બેઠો. હાલો આવજો, સોરી, મળીએ આગળ ક્યાંક મળી જાવ. ફાઇનલ મિત્રો મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા અને થોડીક વાર પછી આપણે માલ ચરવા જાઉં. તો અઢાર વાગી જાય છે બે, ત્રણ વાગે જશું. તો ચાલો ત્યારે મળીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આગળ વાગી રહ્યા છે સવા ત્રણ ને હવે હે ને આપણે જવું હોય ભેહું ચારવા. તો હાલો ભેહું ચારવા જઈએ ને મસ્ત મજાની શાયરી ઉતારી અને તમને દેખાડું બ્લોગ. તો બ્લોગને લાઈક કરી નાખજો અને સીધા આપણે જઈએ ખેતરમાં જઈને જ મળીએ. બાકી તો આગળ આગળ જોયું જાય. બાકી મિત્રો જો મારે વખીડું હાલતું થઈ ગયું છે, દેખાય. અને આપણે ભેહું લઈને નીકળી ગયા છે, જો ભેહું પાછળ આવે છે. અને ફટાફટ હાલો આપણે ભેહું ચારી આવી, કારણ કે તડકો એવો લાગે છે ને, મસ્ત મજાના ટાણ સુઈ ગયા હતા તો હજી નીંદર આવે મને, એમ થાય સુઈ ગયા. કંઈ વાંધો નહીં, હાલો મિત્રો આપણે ચાર વાગે જઈએ અને તમને વખીડું અહીંયા બાજુમાંથી દેખાડું કેવું હાલે ને. ચલો જઈએ. જો મિત્રો અડધામાં હાલે એમ છે ને અડધામાં નથી હાલે એમથી મેળી ગયું હે, જોઈ લ્યો. ફાઇનલી મિત્રો જોઈ લ્યો આ વખીડું આગળ જોઈ લ્યો. અને જો જેડ્યું છે પચાસ છત્રી છે, જો હવે જેડી આવ્યું. હમ તમને લઈ લો મિત્રો.
એ તમને લીધા પછી ગઠણનું અને આની બેજીનું ખેતર છે ને એમાં હાલી ગયું. અડધા માયલું અડધા નથી આવેલું, જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ખેતરમાં પૂગી ગયા ને જોઈ લ્યો જોઈ લ્યો. આ કાંઈ કીના કેવા જ આવી મારે ખરેખર આમ થોડા થોડી જ કરી રાખે, થોડા થોડી જ કરી રાખે. એટલે હાલો મિત્રો માલ સાર લઈને બીજું કંઈ ના થાય એમાં. અને શાયરી ઉતાર નાખી. શાયરી ગમે ને તો લાઈક કરી નાખજો. હાલો શાયરી ઉતાર નાખી કે વડીલ દીકરી અમને એમના પપ્પાને વચ્ચે અદ્ભુત પ્રેમની વાત કરું છું કે દીકરી અને એમના પપ્પાના વચ્ચે અદ્ભુત પ્રેમની વાત કરું છું યાર, ગમે ને તો લાઈક કરજો. કે એક દીકરી માટે એમના પિતા જ પણ ભગવાન હોય છે. કે એક દીકરી માટે એમના પિતા જ ભગવાન હોય છે. કારણ કારણ કે ભગવાન બધી ઈચ્છાઓ પૂરી નથી કરી શકતા. કે ભગવાન બધી ઈચ્છા પૂરી નથી કરી શકતા, એ જ ઈચ્છાઓ એમના પપ્પા બધી ઈચ્છાઓ પૂરી કરે છે હો. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ભાઈ શાયરી ઉતાર નાખી. શાયરી કેવી લાગી જો કમેન્ટ કરી નાખજો. અને હું ખરેખર જ આમ એક શાયરી ઉતાર લીધી, બોલે એક પત્તર થઈ ગઈ. એક શાયરી ઉતાર લીધી ને ત્યાં અહીંથી વાન અહીં ભૂગી ગયો. લ્યો લ્યો કરવું ગાવાનું મારે કમે તો હાલો પછી મળીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની ભેહું હાલતી થઈ ગઈ હોય ને હવે આપણે હે ને સીધા ઘેર જઈને જ મળીએ. બાકી હવે જો હવે ખેતડીની સીધી સરવા માંડે આનંદથી લઈ જાય તો કમે તો ને હાલો સીધા ઘેર જઈને જ મળીએ. મિત્રો મસ્ત મજાના વાગી રહ્યા છે અટાણે સો અને આપણે આવી ગયા મસ્ત મજાના આપણે તબેલામાં. લઈ લ્યો તબેલામાં મસ્ત મજાની ધુવાળી થઈ ગઈ. તો મિત્રો હવે બ્લોગ પૂરો કરી નાખી. આજના બ્લોગ માટે બેસ્ટ મળીએ કાલ બીજા ધમાકેદાર બ્લોગ સાથે. રામ રામ ડાયરેને જય શ્રી રામ જય દ્વારકા શ્રી પેલા મિત્રો ત્યાં પણ આવો તો સબસ્ક્રાઈબ કરવાનો બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, બાકી એક કમેન્ટ કરી નાખો. બાકી તો આ સાથે આજ ઓગણીમો દિવસ કમ્પ્લીટ થાય. ચાલો કાલ મળીએ. જય શ્રી રામ જય દ્વારકાધીશ.